તો નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાના છે જે પણ લોકો આપણા કાઠિયાવાડની અંદર જે પણ લોકો ખેતી કરે છે જેને કહેવાય કપાસ, તો આપણા ગુજરાતની અંદર કે ગુજરાતની બહારની અંદર જે પણ આપણા ખેડૂત મિત્ર કરે છે કપાસની ખેતી, અને કપાસની ખેતી જો તમે કરતા હોય તો જે પણ આપણા કપાસની અંદર પ્રોબ્લેમ આવે છે, થીપ્સ, કથીરી, માઇન્ડ્સ, મિલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, જે પણ જાતના પ્રોબ્લેમ છે, ફૂટ નથી વધતી, ફૂટ રોકાઈ જાય છે, મતલબ એ શાખાઓમાં ફ્લાવરિંગ બરાબર નથી આવતું, ચાપકા ખરી જાય છે, તો આજે તમને એટલો કપાસ બતાવવાનો છું જે માત્ર તમને દિવસ કહીશ ને તો પણ તમે વિચારમાં પડવાના છો, બરાબર? તો જે ટ્રીટમેન્ટ કરી છે આપણા ખેડૂતભાઈ છે, અને ખેડૂતભાઈએ જે અત્યારે આપણો કપાસ છે, આમ જુઓ ખાલી આમ કપાસ છે ને આમ, બરાબર? તો માત્ર ને માત્ર કેટલા દિવસનો કપાસ છે આપણો?
70 જમણનો થયો.
70 જમણ, મતલબ 70 દિવસનો કપાસ છે. આ કેટલો? 70 દિવસનો કપાસ છે. 70 દિવસના કપાસની અંદર પહેલાં પહેલું તો આપણે શું કરીશું, રિઝલ્ટ જોઈએ. અહીંયા આગળ નજીક આવી જાવ, આપણે રિઝલ્ટ બતાવી દેવી. આમ જો, આમ સેમ સાપકા, બરાબર? અને બીજું આમ તમે, હા, અને આનકોર બતાવો આમ, આ જુઓ તમે આમ લાઈન તમે જુઓ આમ સાપકાની ખાલી આમ જોઈ લ્યો, છે આમ એક નહીં દરેક ફૂટે લાગશે આમ, બરાબર છે? આ દરેક શાખાએ જોઈ લ્યો આમ છે, આમ નીચે જોઈ લ્યો, અને ઠેક નીચે જોવું હોય તોય જોઈ લ્યો, આ રહ્યો જો, બરાબર? કોઈ જાતનો પ્રોબ્લેમ થતો નથી. આ રહ્યો જોઈ લ્યો, જોઈ લ્યો ઠેક નીચે સુધી, અને નીચે પણ કોઈ જાતનો પ્રોબ્લેમ છે નહીં, અહીં આગળ કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, જોઈ લ્યો, બરાબર? અને બીજી વસ્તુ ખાસ, કચ્ચડ ઘૂમ જેવો છે, બરાબર? અને ઉપરની ફૂટ બૂટમાં કોઈ જાતનો પ્રશ્ન દેખાતો નથી, બરાબર? આ તમે જોઈ લ્યો, ફૂલ ફ્લાવરિંગ, બરાબર? અને માત્ર હજુ 70 દિવસ થયા છે આ કપાસને, પણ જે ટ્રીટમેન્ટ કરી છે જોઈ લો આમ, બરાબર? દરેક કપાસ એ રીતના છે, બરાબર ને સંજયભાઈ? તો પહેલાં પહેલાં વાત કરીશું આપણા ખેડૂત મિત્ર સાથે, અને ખેડૂત મિત્ર સાથે વાત કરીએ પહેલાં પહેલું. અને વિડીયો તમારે જો બેઠા છો, કપાસ કરો છો, જે પણ આ કંઈ પ્રોબ્લેમ આવતા હોય છે તો તમારે લાસ્ટ સુધી આ વિડીયો જોવાનો છે. તેમાં પ્રોપર હું માહિતી આપવાનો છું કે કપાસની અંદર વધારો કઈ રીતના કરી શકાય, ફ્લાવરિંગના ચાપકા કેમ વધારેમાં વધારે બેસે, અને આપણું ફૂલ ફ્લાવરિંગ સારું હશે તો જ આપણું ઉત્પાદન વધારે આવવાનું છે, બરાબર ને સંજયભાઈ?
હા,
તો પહેલી વાર વિડીયો જોતા હતા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દેજો, આવનારી દરેક અપડેટ મળતી રહેશે. તો ખેડૂત મિત્ર સાથે વાત કરીએ. શું નામ તમારું આખું?
સંજયભાઈ દાનાભાઈ વચકાણી.
થોડું મોટેથી.
સંજયભાઈ દાનાભાઈ વચકાણી.
સંજયભાઈ દાનાભાઈ વચકાણી. અને સંજયભાઈ કર્યો છે કપાસ. ટોટલ કેટલા વીઘાનો?
10 વીઘાનો.
10 વીઘાનું વાવેતર છે ને 10 વીઘાનો કપાસ કર્યો છે. અને આ કપાસની અંદર એટલું કહી દઉં કે જ્યારે આપણે પહેલી વાર સંપર્ક કર્યો, શું પ્રોબ્લેમ હતો એ મને કયો.
હા, કપા બહુ વધતો નતો, વિકાસ નતો થતો.
વિકાસ નહોતો થતો,
હા, શરૂઆતમાં તો વિકાસનું જ હતું.
બરાબર
પછી આપણે એમાં ફાલની આવી હતી એટલે ફાલની છાંટી હતી એમાં.
બરાબર,
એટલે આ ફાલને એવું અત્યારે આપણને 70 જમણમાં ઘણું દેખાય.
ઘણું દેખાય ને.
હા
બીજું કે સાઈઝ માપની છે, બરાબર છે, બીજો કાંઈ પ્રશ્ન છે નહીં.
હા, આજે મારે
ફૂલ ફ્લાવરિંગ એક નંબર છે, શાખાઓ પણ એક નંબર છે, એનો સમય પ્રમાણે જે ગ્રોથ છે એ પણ બેસ્ટ છે. બરાબર, શું વાપર્યું છે એ તમારે ખાસ સમજવાનું છે અને કયા સમયમાં કઈ ટાઈમે કઈ વસ્તુને વપરાય એની થોડી સિસ્ટમ તમે માહિતી બતાવી દો. ખાલી સ્પ્રેની દવા બતાડજો મને. પહેલાં તમે ત્રણ કઈ છાંટી હતી? હા,
ત્રણ આવડે.
કે પહેલાં પહેલું જો તમારે કપાસ કરેલો હોય, કપાસને તમારે વધ ના પકડતી હોય તો આ ક્રોપ પરિવર્તન લઈ લેવાનું છે 25થી 30 ml. અને સમય થઈ ગયો છે અને હજુ નહીં પકડાતી તો 50 ml લેવાનું છે. જો આ ક્રોપ પરિવર્તનની વાત કરું છું. જોડે તમને થીપ્સ કથીરીનો જે થીપ્સના પ્રોબ્લેમ થતા હોય, જે એટેક આવતો હોય, અત્યારમાં કોઈ એટેક છે ખરો?
ના, અત્યારે કાંઈ
કોઈ જાતનો એટેક નથી, કે એડવાન્સ ચાલે છે, ટાઈમે મારે છે, બાકી અત્યારે એટેક ચાલુ થયો છે. તો તમારે જો પણ આવો પ્રોબ્લેમ હોય તો 25થી 30 ml તમારે પેસ્ટોર્ગો લેવાની છે, જેની અંદર થીપ્સ, કથીરી, માઇન્ડ્સ, મિલીબાગ, વ્હાઇટફ્લાય, લીલી પોપટી, ઉડતી દરેક બેટી જીવાત જે હું તમને પહેલાં બોલ્યો, બધી વસ્તુ આપણા પેસ્ટોર્ગોમાં આવી જાય છે. અને ખાસ પીરું પડે જેને લીલામાં કન્વર્ટ કરવાનું કામ કરે છે આપણી પેસ્ટોર્ગો. બીજું છે ફંગી વોરિયર, બરાબર. તો જ્યારે કપાસ એમને જે સમય પ્રમાણે હતો અને એમને જ્યારે ડોઝ લગાડ્યો તો પહેલાં આવડો કપાસ હતો, બરાબર. અને આ જ્યારે ડોઝ ચાલુ થયા, ટોટલ કેટલા ડોઝ માર્યા છે આમાં?
બે.
2 ડોઝ લગાડ્યા અને બીજું 2 વાર જમીનમાં આપ્યું, 2 વખત જમીનમાં આપ્યું અને 2 વખત ડોઝ લગાડ્યા, તો આજે કપાસની આવી પરિસ્થિતિ છે.
આ બે વખત.
આ જે ફંગી વોરિયર જે ફંગલ્સ જાતનું કોઈ પણ જાતનું પાનામાં આવતું હોય અને બીજી ઉડતી જીવાત કોઈ પણ અંદર આવવા નહીં દે, 15 લીટરની અંદર 20 ml નાખવાનું હોય છે. આ ત્રણ શરૂઆતમાં લીધી, જેમ જેમ મોટો થયો ચાપકા આવ્યા એટલે સીધી એની જોડે કઈ એડ કરી, આ છે આપણી બ્લૂમ ફાસ્ટ, બરાબર. આ એવું નથી કે કપાસમાં જ વપરાય, તમે ગમે પાકમાં વાપરી શકો છો, બરાબર. તો બ્લૂમ ફાસ્ટ છે જે અંદર જે આ ચાપકા દેખાય છે, ફ્લાવરિંગ તમને પુષ્કળ, એ બધું આપણે બ્લૂમ ફાસ્ટ અને ચારેય મિક્સ કરીને તમારે મારી દેવાનું છે, બરાબર છે. બહુ અતિશય વિકાસ લાગે તો ક્રોપ પરિવર્તન છાંટવાનું નથી, આ ત્રણ જ દવા તમારે વાપરવાની છે, બરાબર. પેસ્ટ ઓર્ગો, ફંગી અને બ્લૂમ ફાસ્ટ. બ્લૂમ ફાસ્ટ લેવાનું છે 15 લીટરના પંપ જો છાંટતા હોય તો તમારે 20 ml, 20 litre જો છાંટતા હોય તો 25 ml. તો આ છે ચાર દવા જે આપણે સ્પ્રેની કીધી તમને, આ આપણે સ્પ્રેમાં એમને આપી છે. અને જમીનમાં શું આપ્યું તો આપણે ડ્રીપમાં ભૂમિ સોઇલ. ભૂમિ સોઇલ આપણે તમને એટલું ખાસ કહી દઉં, પહેલો તમારે સ્પ્રે કરવાનો જે ટેકનિક બતાડું છું, તમારે પહેલો સ્પ્રે કરવાનો અને તરત ને તરત જેમ કે કાલે સવારમાં તમે એને પાણીની અંદર ભૂમિ સોઇલ આપી દો, આના જેવું એ કંઈ બેસ્ટ નથી. અને 6 થી 7 જ દિવસ જાય કે 6 દિવસ જાય, વેધર જોઈને આપણે ફરી પાછો આનો સ્પ્રે લગાડી દેવાનો છે. કયો? ક્રોપ પરિવર્તન, પેસ્ટોર્ગો અને ફંગી વોરિયરનો. જ્યારે કપાસ નાનો મતલબ વધારવાનો હોય એની વાત છે, જેને હાઇટ નથી પકડાતી, બરાબર. આ ભૂમિ જે સોઇલ છે કન્ટિન્યુ તમે આપી શકો છો, આમાં કોઈ અલગ અલગ આપવાની જરૂર નથી રહેતી. ભૂમિ પરિવર્તન છે 1 એકરની અંદર તમે 500 ગ્રામ આપી શકો છો અને સોઇલ પાવર છે 1 એકરની અંદર 500 ml આપી શકો છો. ડ્રીપમાં તમે આપી દો છો, 2 વાર એમને આપ્યું છે.
ભૂમિનું કામ શું? Potassium, humate, humic, iron, zinc, copper, sulphur, phosphorus, nitrogen, જે વિટામિન, એન્ઝાઇમ છે બધા જ ટાઈપના આમાં એકમાં જ મળી જાય છે. જે આ ભૂમિ પરિવર્તનની અંદર અને આખા ગુજરાતની અંદર ડંકો વજાવે છે. આ ભૂમિ એટલે કિંગ કહેવાય અમારી ભાષામાં. જમીનનું પરિવર્તન થાય અને તો પાકનું પરિવર્તન થાય, પાકનું પરિવર્તન થાય ને સારો પાક થાય તો ખેડૂતનું પરિવર્તન થાય, બરાબર છે. તો આ વસ્તુ ઉપર તમારે ખાસ ધ્યાન રાખવાની છે. ભૂમિ પરિવર્તન આપવાનું છે, મેં તમને માપ કહી દીધું. અને સોઇલ પાવર છે એ પણ 1 એકરમાં 500 ml બંનેને મિક્સ કરીને તમે જમીનમાં આપી શકો છો. આપ્યા પછી 6 થી 7 દિવસના અંતરે પાછું મેં તમને કીધું સ્પ્રે કરી દેવાનો છે. એટલે જે પણ લોકો ખેડૂત મારી પર ફોન કરતા હોય તેટલું યાદ રાખવાનું, 2 વાર સ્પ્રે કરવાનો, એક વાર જમીનમાં આપવાનું, બરાબર ને સંજયભાઈ?
હા,
શું રિઝલ્ટમાં કેવું છે?
રિઝલ્ટમાં ખરેખરનું કમ્પ્લેટ, કાંઈ ઘટે નહીં.
કાંઈ ઘટે? કાંઈ ઘટે નહીં તો આપણા હે ખરેખરનો.
ફાલ બાલ ખરેખરનું આવ્યું આપણે. હા, ખરેખરનું.
તમે અગાઉ વર્ષોમાં કપાસ તો કરતા હતા જ ને, પણ તમે આટલા વર્ષોમાં કપાસ જોયો ને આપણો આ 70 જમણનો કપાસ જોયો, એમાં કેટલો ફરક?
હા, કપા ઘણો ફેર પડ્યો.
ઘણો ફેર,
હા, અહીંની દવામાં ને આ દવામાં ઓર્ગેનિક રહી ને એટલે આમ થોડુંક પહેલાં મન નતું લાગતું કે ઓર્ગેનિકમાં આવું રિઝલ્ટ મળશે એમ, પણ પછી વાપર્યા પછી એવું લાગ્યું કે ના ના બરોબર છે એમ.
બરાબર. કાંઈ ના ઘટે હે ને.
હા
એટલે જો એક જ વસ્તુ કહું, દેશી એ દેશી કહેવાય અને વિલાયતી એ વિલાયતી કહેવાય, ચોખ્ખું ઘી એ ચોખ્ખું ઘી, બરાબર. તો આપણે હવે દરેક લોકો આની પર વળી રહ્યા છે. તો જે પણ મારા ખેડૂત મિત્રો હોય, ભલે ગમે દવા વાપરતા હોય, તમને એવું લાગે કે ના એકવાર ટ્રાય કરવી છે, ભલે તમારી જોડે 50 વીઘા હોય, એકવાર 10 વીઘામાં ટ્રાય કરો. સાચી વાત ને કે નહીં વાત?
હા હા, મેં 10 10 વીઘામાં ટ્રાય કરી આપણે તો.
એમણે 10 વીઘામાં કરી જ લેવું છે, આપણે આટલું લડ્યા છે તો આ ફેર વધારે, બરાબર, તો કરી જ લેવું છે.
હા એમ.
પણ હું તમને એવું કહું છું કે તમારે પહેલાં વિશ્વાસ વિચારો, વિશ્વાસ આવો એ મહત્વનું છે. પણ જેને વિશ્વાસ જ છે, મારી ઘણી વિડીયો પહેલેથી જે જોતા જ આવ્યા છે, તો એમને વિચારવાની જરૂર નથી. મંગાવીને એકવાર ટ્રાય લઈ લો એટલે તમને પ્રોપર એનું નોલેજ મળી જાય. અને આ જ બધી જે પણ દવા બતાવી, દૂધી, તુરિયા, ગલકા, ભીંડા, માંડવી, તલ, તમે કોઈ પણ શાકભાજી લઈ લો, બરાબર છે, તમાકુ લઈ લો, બાજરી લઈ લો, ઘઉં લઈ લો, ચણા લઈ લો, ગમે વસ્તુની અંદર તમે આ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. આ નેચરલી છે, કોઈ સાઈડ ઇફેક્ટ નથી. તો તમે અવશ્ય આ સિસ્ટમનો ઉપયોગ કરો અને તમારા ઉત્પાદન વધારવાનું પ્લાનિંગ કરો, બરાબર. બાકી એટલું કહી દઉં, આપણે કહીએ કે 1 કિલો મોકલાવો મારા વાલા, પણ આપણે એમને નહીં મોકલાઈએ, તમારે જોઈતું હશે ને મન હશે તો જ મોકલાઈશું મારા વાલા, બરાબર. તો આજે તમને એટલું કહી દઉં, સંજયભાઈ મોત પડીને એક નંબર.
હા, ખરેખર. હા, એક નંબર.
કઈ કઈ ખેતી કરી છે બીજી તમે?
કપા છે, રીંગણી છે, સોળો છે, ફુલાવર, બધા એમ કમ્પ્લીટ રિઝલ્ટ મળ્યું આપણે.
બધાયમાં રિઝલ્ટ કેવા? કાંઈ ન ઘટે સાહેબ, બધાયમાં રિઝલ્ટ. ઘડીકમાં એવું થાય કે આ પાકમાં રિઝલ્ટ નહીં, આ પાકમાં રિઝલ્ટ, એવું કાંઈ છે નહીં, બધાયમાં રિઝલ્ટ એક નંબર મળેલા છે. જો સંજયભાઈ એટલું કહી દઉં, બોલતા ના જ પાવતું તો કે આપણે જેવો આવ્યો વિડીયો બનાવીએ, પણ સંજયભાઈ માટે એક લાઇક થઈ જાય ને સબસ્ક્રાઈબ ખાસ કરજો. સાચી વાત ને કે નહીં?
હા,
બરાબર ને? કે ઘણા લોકો આપણને દવા નથી ખબર હોતી કે આ કેમનું છે ને શું છે. એ કે મારો દીકરું આ તો હું જોઉં પણ મને કોઈ કહેતું જ નથી. આ તો સારું યુટ્યુબમાં વિડીયો ભટકાણો તો વાપરી વસ્તુ તો ખબર પડી. એટલે આપણે ઘણા આપણે જગ્યાએ એક જ વસ્તુ છે, ઓલા માણસને એમ લાગે કે આ ઓલો આગળ વધી જાય તો, ઓલો આગળ વધી જાય તો, એમાં કોઈ દવા નથી બતાવતું. તો આમના માટે એક લાઇક થઈ જાય, બરાબર છે. અને ખરેખર આ વિડીયો તમારા જેટલા પણ કપાસ કરે છે તમારા મિત્રોને શેર કરો, ભલે તમે કરતા હોય કે ના કરતા હોય, તો ખરેખર એક ખેડૂતને મદદરૂપ બનશું અને ઉત્પાદન વધારશું. ઓકે, જય જવાન જય કિસાન. તમે જે સંજયભાઈ માહિતી આપી બદલ ખૂબ ખૂબ આભાર. ગયા દર સાલ કેટલો કપાસ નીકળતો હતો આપણા?
આમાંથી 15 વીઘાનો કપા કર્યો એટલે 200 મણ કપા થતો હતો.
હવે કેવું લાગે? સાપકા બોલાવશે ને વધારે થવાનો ને, બરાબર છે, વધારે થશે.
વણ એવું લાગે થોડુંક વધારે થશે એમ એવું લાગે. હા
કે ખેડૂત છે, ખેતી કરેલા એનો અનુભવ ખબર જ હોય કે સવાર ઉઠીને વાડી આંટો જ મારવાનો હોય, કામ કરવાનું હોય, બરાબર. તો ભગવાન એટલી વસ્તુ કે આપણે વધારીશું, આની પાછળ મહેનત કરશું ને આપણે ઉત્પાદન વધારશું. ઓકે, તો તમે જે માહિતી આપી બદલ ખૂબ ખૂબ આભાર. અહીં સમય આવું છું ને, હે ને,
હા, કમ્પ્લીટ. જ્યારે માહિતી જોઈતી હોય ત્યારે આવો
પ્રોપર મળી જાય માહિતી મળે ને બધું જ મળે, પણ સિસ્ટમથી વાપરવું પડે.
પડે. હા,
<laughs> સિસ્ટમથી વાપરશો તો બધું જ થશે. બાકી જે પણ ગાડી ચલાવવી હોય તો સિસ્ટમથી ચલાવાય, ડાયરેક્ટ પહેલેથી પાંચમા ગેરમાં નખાય નહીં, બરાબર.
નહીં બાકી.
તો સિસ્ટમથી વાપરો, મજા આવશે. Thank you so much.